Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. ભારતીય રિઝર્વ બેન્કે આજે સતત નવમી વખત વ્યાજ દર યથાવત રાખ્યો છે. આ નાણાકીય વર્ષ માટે ત્રીજી દ્વિમાસિક નાણાકીય નીતિની જાહેરાત કરતા આરબીઆઈના ગવર્નર શક્તિકાંત દાસે જણાવ્યું કે નાણાકીય નીતિ સમિતિ એટલે કે એમપીસીએ રેપો રેટને 6.5% પર યથાવત રાખ્યો છે. મે 2022થી સતત 6 વાર દર વધાર્યા બાદ ગયા વર્ષના એપ્રિલ મહિનાથી વ્યાજ દર વધારા પર વિરામ મૂકવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે ગાંધીનગરના પોતાના નિવાસસ્થાનેથી ત્રિરંગો લહેરાવી હર ઘર તિરંગા અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે. રાજ્યમાં આજથી 15 ઓગસ્ટ સુધી આ અભિયાનની ઉજવણી કરાશે. મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં રાજકોટ, અમદાવાદ, સુરત અને વડોદરામાં ત્રિરંગા યાત્રા યોજાશે. રાજ્યમાં આ અભિયાન અંતર્ગત 40થી 50 લાખ તિરંગાનું પણ વિતરણ કરાશે. આ વર્ષે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત રાજ્યભરમાં તિરંગા રેલી, તિરંગા યાત્રા, તિરંગા રન, તિરંગા કોન્સર્ટ, તિરંગા કેનવાસ, તિરંગા શપથ, તિરંગા સેલ્ફી તેમજ તિરંગા મેળા જેવા બહુવિધ કાર્યક્રમ યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દેવભૂમિ દ્વારકાના ગાંધવી ગામ ખાતે આજે 75મા વન મહોત્સવની ઉજવણી અંતર્ગત હરસિદ્ધિ વનનું લોકાર્પણ કરશે. જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ હરસિદ્ધિ મંદિર નજીક આ વનનું નિર્માણ થયું છે. કુદરતના ખોળે સમુદ્રની નજીક વિશાળ જગ્યામાં બનેલા આ સુંદર વન આજથી લોકો માટે ખુલ્લું મૂકવામાં આવશે. અરવલ્લી જિલ્લા અદાલત ભિલોડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એએસઆઈને લાંચ રૂશ્વત કેસમાં 2 વર્ષની સજા કરવામાં આવી છે. એએસઆઈ પર વર્ષ 2011માં આરોપીએ ફરિયાદ પાસે લાંચ માંગ્યાનો તેમની પર આક્ષેપ હતો. આ મામલે ફરિયાદીએ ફરિયાદ કરતા એસીબીએ એએસઆઈને લાંચ લેતા પકડ્યા હતા. આ અંગે સરકારી વકીલ જે.એસ. દેસાઈએ વધુ વિગતો આપી હતી.
આ કામના આરોપી Ramanbhai Dalabhai Parmar ASI Bhiloda police station ફરજ બજાવતા હતા. આ કામના ફરિયાદી પર 498ની ફરિયાદ થયેલી, તે પ્રમાણે તેમની લોચની રકમ 10,000ની માગણી કરી. ત્યારબાદ ફરિયાદી આજીજી કરતા 5,000 નક્કી કરેલા હતા. 2,500 રૂપિયા પંચ નંબર 1ના રૂબરૂમાં સ્વીકારેલા અને આ કામના ફરિયાદીને લોકઅપમાં નહીં મૂકવા અને કેસ પતાવવાની સમજૂતી કરવા માટે લોચની સ્વીકારેલા. ત્યારબાદ એસીબી સાબરકાંઠા અરવલ્લીમાં ગુનો દાખલ થયો. ચાર્જ થયા બાદ Modasa session court, additional session court case ચાલતો લેખિત દલીલ મૌખિક ધ્યાને લેતો સદર કામના આરોપી રમણભાઈ દલાભાઈને કલમ 7 મુજબમાં 1 વર્ષની સાદી કેદ તથા 5,000 દંડ કરવા, ત્યારબાદ બીજી કલમોમાં 13(2માં 2 વર્ષની સાદી કેદ તથા 10,000 રૂપિયા દંડ કરી નામદાર સેશન કોર્ટ હુકમ જાહેર.
કેન્દ્ર શાસિત પ્રદેશ દીવની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં રાષ્ટ્રીય અવકાશ દિવસ 2024ને ઉપલક્ષમાં વિવિધ સ્પર્ધા યોજાઈ ગઈ. ઇસરો અમદાવાદ અને શાળાના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા આ કાર્યક્રમમાં નિબંધ, વાર્તા, કવિતા લેખન, ચિત્ર સ્પર્ધા, પ્રશ્નોત્તરી જેવી સ્પર્ધા યોજાઈ હતી. દરમિયાન ઇસરોના વૈજ્ઞાનિકોએ વિદ્યાર્થીઓને ઉપગ્રહોની વિસ્તૃત માહિતી આપી હતી. આ પ્રસંગે દીવના નાયબ કલેક્ટર શિવમ મિશ્રા સહિતના મહાનુભાવોએ વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ અને પ્રમાણપત્ર એનાયત કર્યા હતા. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા ગોધરા શહેરમાં દાહોદ રોડ પર આવેલા એક રેસ્ટોરાંમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન Food Safety and Standard Act હેઠળ બે ખાદ્ય ચીજોના નમૂના લઈ રાજ્યની ફૂડ લેબોરેટરીમાં તપાસ માટે મોકલી અપાયા છે, જેના પૃથ્થકરણ અહેવાલ આવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરાશે. વધુમાં સ્વચ્છતા બાબતે પણ રેસ્ટોરન્ટને સુધારણા નોટિસ આપવામાં આવી છે. મહેસાણાની કડી નગરપાલિકાએ શ્રાવણ માસ દરમિયાન સ્વચ્છતા જાળવવા અનોખી પહેલ કરી છે. કડી શહેરના તમામ 30 શિવાલયમાં બીલીપત્ર અને ફૂલ એક જ વાહનમાં એકત્રિત કરી તેનો બાયોગેસ પ્લાન્ટમાં યોગ્ય નિકાલ કરવામાં આવી રહ્યો છે. જામનગર જિલ્લામાં દીનદયાળ સ્પર્શ યોજના અંતર્ગત પસંદગી પામેલા વિદ્યાર્થીઓને વાર્ષિક 6000 રૂપિયાની શિષ્યવૃત્તિ અપાશે. આ યોજનાનો લાભ લેવા માંગતા વિદ્યાર્થીઓ 31 ઓગસ્ટ સુધી અરજી કરી શકશે. વિદ્યાર્થીઓ આ અંગે વધુ જાણકારી માટે જામનગરની વડી પોસ્ટ ઓફિસની બિલ્ડિંગમાં આવેલી અધિક્ષક ડાકઘરની કચેરીનો સંપર્ક કરી શકે એમ યાદીમાં જણાવાયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ફિલાટેલીમાં રસ ધરાવતા ધોરણ 6થી 9 સુધીના વિદ્યાર્થીઓ માટે ભારતીય ટપાલ વિભાગ દ્વારા દીનદયાળ સ્પર્શ યોજના અંતર્ગત શિષ્યવૃત્તિ યોજના જાહેર કરવામાં આવી છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.